સુરત બિઝનેસ નેટવર્કિંગના ક્ષેત્રે અગ્રણી રહેલ સેટર્ડે ક્લબ ગ્લોબલ ટ્રસ્ટ દ્વારા તેના સ્માર્ટ સુરત ચેપ્ટરના નવા પદાધિકારીઓની જાહેરાત કરવામાં આવી છે. મરાઠી વ્યવસાયી સમુદાયને સશક્ત બનાવવાના ધ્યેયથી ચાલતા આ પ્લેટફોર્મે નીચેના વ્યક્તિઓને જવાબદારી સોંપી છે, જેમાં ચેરમેન નરેન્દ્ર બાવિસ્કર, સેક્રેટરી રાજ પખાલે, ટ્રેઝરર અરવિંદ રાણલકરે પદભાર સંભાળ્યો છે. મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને દુબઈ સહિત એકસો વીસ જેટલા ચેપ્ટર્સ ધરાવતા આ ક્લબનું મંત્ર વાક્ય "એકમેકા સહાય કરો, અવધે હોવ શ્રીમંત" વ્યવસાયિકો વચ્ચે સહકારને પ્રોત્સાહિત કરે છે. નવી ટીમ સુરતના વ્યવસાયિકોને નેટવર્કિંગ, માર્ગદર્શન અને સંયુક્ત વિકાસની તકો પૂરી પાડશે. ક્લબના પ્રતિનિધિઓએ જણાવ્યું કે આવા સંગઠિત પ્રયત્નો દ્વારા જ દેશના આર્થિક વિકાસમાં ઉદ્યોગપતિઓ નોંધપાત્ર ફાળો આપી શકે છે. મરાઠી વ્યવસાયી સમુદાયને સશક્ત બનાવવાના ધ્યેયથી ચાલતા આ પ્લેટફોર્મે નીચેના વ્યક્તિઓને જવાબદારી સોંપી છે, જેમાં ચેરમેન નરેન્દ્ર બાવિસ્કર, સેક્રેટરી રાજ પખાલે, ટ્રેઝરર અરવિંદ રાણલકરે પદભાર સંભાળ્યો છે.